જય સ્વામિનારાયણ. મિત્રો, આજે આપણે આવ્યા છીએ swaminarayanmandirjetpur. જેતપુરમાં આવેલું સ્વામિનારાયણ મંદિરના આપણે દર્શન કરવાના છે. ભગવાન ઘનશ્યામ મહારાજના દર્શન કરીશું અને ભગવાન સ્વામિનારાયણના પણ દર્શન કરીશું અને આપણે આખા મંદિરના પરિસરમાં બધે ફરવાના છીએ અને ભગવાનના દર્શન કરીશું. આપણે આ જેતપુરનું મંદિર સ્વામિનારાયણ ખૂબ જ અલૌકિક મંદિર અને જૂનું ગાદીસ્થાન ભગવાન સ્વામિનારાયણનું મંદિર ખૂબ જ અલૌકિક મંદિર છે. જય સ્વામિનારાયણ. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ. મિત્રો, આપણે જેતપુરનું સ્વામિનારાયણ મંદિર તમે અહીંયા આવ્યા હો તો જરૂરથી આ મંદિરે આવજો જેતપુરના, કેમ કે ખૂબ જ જૂનું અને સુંદર મંદિર જેતપુરનું આ ભગવાન સ્વામિનારાયણનું મંદિર. ઘનશ્યામ મહારાજ અહીંયા બિરાજમાન છે. સર્વ સંતો ભક્તો હરિભક્તોના તમને અહીંયા દર્શન થઈ જશે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ભગવાનના દર્શન થઈ ગયા એટલે આપણે જીવન ધન્ય બની જાય અને મંદિરના દર્શન થાય તો આપણું મન ચિત્ત શાંત થઈ જાય. એવો ભગવાન સ્વામિનારાયણનું આ મંદિર જેતપુર ગામનું ખૂબ જ અલૌકિક મંદિર છે. તો આપણે અહીંના દર્શન કર્યા. જય સ્વામિનારાયણ, જય રાધા કૃષ્ણ, જય ભગવાન, જય સ્વામિનારાયણ, જય ઘનશ્યામ મહારાજ. મિત્રો, વીડિયો સારો લાગ્યો તો લાઈક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે હું આવા વીડિયો લાવતો જ રહું છું. જેતપુરનું આ સુંદર મંદિર, ભગવાન સ્વામિનારાયણનું અલૌકિક રૂપ. જય સ્વામિનારાયણ.